સરસ મજાનું લાગી ગયું છે. રીંગણું રીંગણ પણ આવી ગયા છે રીંગણીમાં.
તો એ હું એકલો હોય તો મારી શું હાલત કરે ઈ? બઢિયા બઢિયા.
હે કમેન્ટ કરે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા?
કેમ છો બધા?
હું ઉમેદ કરું છું કે તમે બધા મજા મજા મજામાં.
કરું છું કે તમે બધા મજામાં છો.
તો ફ્રેન્ડ્સ, અમે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને કામ પણ થોડું ઘણું થોડું ઘણું થઈ ગયું છે.
મારું ડેપો
આજે તો સવારમાં વહેલા ઉઠી ગયા હતા એટલે રાંધી પણ લીધું છે, કેમ કે અમારે કપાસ વીણવાનો હોય છે રોજ રોજ. તો પહેલાં થોડુંક આદત નહોતી પડી એટલે વહેલા નહોતું ઉઠાતું, પણ આજે તો ઉઠી ગયા છે. તો હું તમને બતાવું, રોટલી બનાવી લીધી છે અને અહીંયા બનાવી લીધું છે શાક મસ્ત મજાનું, અને ચા પાણી પણ પીવાઈ ગયું છે. તો ચાલો હવે જઈએ કપાસ વીણવા માટે.
બસ બસ.
અને આ બાજુ ચકલાનો પણ અવાજ આવે છે. ચકલાને પણ ચણ તો નથી નાખ્યું આજે, પણ કાલે આપણે દહીણું કરતા હતા એટલે અહીંયા જો આટલા બધા ઘઉં ઢોળાણા છે બધા. એ કેમ કે ઓલા શું થાય કે જીવડાવાળા હતા ને એ નાખી દીધા હતા, એટલે આજે ચકલા ખાઈ જશે. તો હવે જઈએ કપાસ વીણવા માટે. અને જો ફ્રેન્ડ્સ, અલ્કેશ શું કરે છે? શું કરો હે? આ શું કરો? બૂટ પહેરીને ક્યાં જવું છે?
ગામમાં નવરાત્રિ રમવા.
ગામમાં જાવ નવરાત્રી રમવા? ફ્રેન્ડ્સ, અલ્કેશને તો અત્યારે દિવસે નવરાત્રા રમવા જવું છે એમ કે. સાચું બોલો, ક્યાં જવું?
સાચું, નવરાત્રિ રમવા જવું છે બસ. નવરાત્રિ રમવા.
બૂટ પહેરીને કપાસ વીણવા જાય, તમારે જેવું કોઈ હોય?
હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને હવે જ અહીંયા આપણે કપાસ વીણવા. અને આ બાજુ જો, આ બાજુ તમે ઘણા ખરા સૂરજ દાદા આજે ઉગીને આમ નીકળી ગયા છે, કેવા મસ્ત દેખાય છે. અને આ બાજુ અમારે બારમાસીના ફૂલ કેવા ખીલી ઉઠ્યા છે, જોઈ શકો છો તમે. અને આ બાજુ કપાસમાં એટલો ઠાર છે ને કે પગ મૂકવાની ઈચ્છા નથી થતી આજે. તો આપણે આવી ગયા છે કપાસમાં અને કપાસ વીણવામાં આવી ગયા છે. તો કપાસમાં કેટલો બધો ઠાર છે જુઓ તમે. હજી 8 વાગી ગયા છે તોય જાતો નથી. ને આ બાજુ આપણે શું છે, કંઈક ને કંઈક નવીનમાં છે. તો અહીંયા છે કેટલા સુંદર મરસા જુઓ તમે. આજે મેં જોયા પહેલી વાર. અમારે કપાસમાં મરસી છે ને એક વાવેલી, અને અહીંયા વરિયાળી છે. અત્યારે વાગી ગયા છે 9 અને અમે નીકળી ગયા છે બહાર આ પડાની અને આખા પલળી ગયા છે કેમ કે ઠારના કારણે. અને ઠેલો લઈ લીધો છે અને આ બાજુ રહીને ઓમ રહીને ઓમ પાછા આવશું આપણે. પડા ફરતા ફરી છે કેમ કે અંદર તો જઈ શકાતું નથી. તો એક બાજુ સહ લઈએ છે અમે.
અને અત્યારે ઠેલીઓ ભરાઈ ગયો છે અને આ બાજુ આવે છે આપણા મેડમ.
મને બતાવ. જો કેટલું બધું ફ્રેન્ડ્સ, હું પલળી ગઈ છું, નાહી લીધું હોય ને એવી રીતના થઈ ગયું છે, કેમ કે ઝાકળ હજી બહુ છે એટલે એને આ લઈ લીધો છે ઠેલો. કેવી લાગુ હું? કાગળ વીણવા વાળી લાગુ ને?
અમારે કાગળ. તો ફ્રેન્ડ, આપણે બધાથી આગળ નીકળી ગયા છે કપાસ વીણતા વીણતા અને એમની જોડે હું કેવા નાટક કરતો જઉં છે ને એ તમને હું દેખાડું કે એમની જોડે હું મારું એક પડખું વીણું ને એની ઓલી કોરનું સાજું પડતું રહેવા દઉં, એટલે એ પાછળના પાછળ રહે ને હું આગળ થતો જાઉં ધીમે ધીમે. તો હું ઘણો ખરો આગળ વહી આવ્યો છે ને એ તો પાછળ ઘણા રહી ગયા છે. તો આવી રીતે કંઈક હું એમના જોડે કરીને આગળ વહી જાઉં, પછી લેવડાવું એમને, ત્યાં લગી નહીં લેવડાવું. મેં ખાવા અને આજે ખાવામાં તો અમને સવારે બપોરે બનાવવાના આળસુડે સવારમાં બનાવી દીધું છે, એટલે ઠંડુ થઈ ગયું છે બરોબરનું. અને એ બરફ જમેલો તો ખાવું પડશે આજે આપણને,
તો કપાસ વીણવાનું હોય સવારમાં આપણે ખાવા બનાવે, અત્યારે બનાવે, કામ કરીને કપાસ વીણીને આવ્યા હોય, બપોર થાય થાકી ન જાય, એટલે અમે સવારમાં બનાવી લીધું હતું. અને આ છે મારા લલ્લા.
થાકી જાય છે.
ફ્રેન્ડ્સ, અઢી વાગવા આવ્યા છે અને બધાને ચા પીવી છે પણ દૂધ નથી, એટલે મને લેવા મોકલે છે લીંબીના પાંદડા. એટલે બ્લેક ટી બનાવીએ એટલે લીંબીના પાંદડા નાખીએ તો સારું સારી થોડીક લાગે છે. એટલે અહીંયા છે લીંબી, હું તમને બતાવું, દેખાય તો આ છે લીંબી. તો લીંબીના પાંદડા લઈ લઉં. આ ફ્રેન્ડ્સ, તમે લઈ લીધા છે લીંબીના પાંદડા. તો હવે હું જાઉં છું. તો અહીંયા સરસ મજાનું લાગી ગયું છે રીંગણું. રીંગણ પણ આવી ગયા છે રીંગણીમાં. તો આ લઈ લીધા છે પાંદડા અને હવે હું જાઉં. મારે નથી કામ કરવું પણ તોય અલ્કેશ મને જબરજસ્તી કામ કરાવે છે. લીમડીના પાંદડા હોય જબરજસ્તી લેવડાવે અને કપાસ વીણવા પણ જબરજસ્તી લઈ જાય છે. મારે નથી કામ કરવું ને તોય લે કેમ મને જબરજસ્તી લઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજકાલે હું તમને એક વાત કહું કે આજકાલ તો માણસો આમ મતલબી હોય, સ્વાર્થી હોય, પણ આજકાલ કૂતરું પણ બહુ સ્વાર્થી છે કે કેવું છે એ તો નથી ખબર. પણ દેખો ફ્રેન્ડ્સ, આવી રીતના કંઈક કૂતરાએ બગાડ કરે છે, અમારો કપાસ લાવે છે અને કપાસ લાવે છે તો સાથે સાથે અમે બરાબર ઓયડી બધું બંધ કરીને જઈએ છીએ ને તો ખબર નહીં કઈ રીતના. આ જો અમારી ચા પણ લઈ આવ્યા છે કૂતરા, ચા પીવા માટે કૂતરું લઈ આવ્યું.
અને રાત્રે તો બિલાડી પણ દૂધ પી જાય છે, તો અમે બરોબર સારી રીતે બંધ કરી જ જઈએ છીએ, પણ કઈ રીતના અંદર ઘૂસી જાય છે એની તો અમને ખબર નથી. હવે એક જણાને એ રોકાવવું પડશે ઓયડીએ, કેમ કે અમે તો જતા રહીએ કપાસ વીણવા બધું બંધ કરીને, પણ તોય કૂતરાને આવી રીતના કરે અમને હેરાન. રોજ અમને ફ્રેન્ડ્સ અમે રોટલા ખાવા માટે આપીએ તોય પણ અમારી જોડે આવું કરે છે કૂતરા. એટલે કૂતરા પણ અમારી સાથે કેમ આવું કરે છે એને તો કાંઈ ખબર નથી, પણ આવું કરે છે ફ્રેન્ડ્સ, કેવું કરે. તો ફ્રેન્ડ્સ, મેં કપાસ વીણવાનો નવો જુગાડ કર્યો છે, કેમ કે અહીંયા નીચે છે પાણી, એટલે મારી કોથળી બગડી જાય એના માટે મેં અહીંયા ઉપર કોથળી રાખી દીધી છે અને આવી રીતના કંઈક કપાસ વીણું છે. તો તમારે પણ એવું હોય તો આવી રીતનો જુગાડ કરી લેવો, કપાસ વીણવાનો નવો જુગાડ. ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો મારો જુગાડ કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
ફાઇનલી ફ્રેન્ડ, હું નીકળી ગયો છું કપાસમાં ઓટો મારવા, કેમ કે કપાસમાં અહીંયા છે આપણે વારંવાર બતાવતા હતા એ વસ્તુ, તો એ સીબડું છે, તો સીબડાને આપણે લેવા જઈએ. અને હવે અત્યારે વાગી ગયા છે 5 અને હું સીબડું લઈ આવું, ત્યાં સુધી બન્યા રહેજો. આપણે પોગી ગયા છે અહીંયા ને હવે આપણે એ જોઈએ ક્યાં લાગેલું છે. તો આ એનો છે આપણે વેલ, અને લગભગ તો છે તો ખરું લાગેલું. તો અહીંયા આવી રીતના એ ટીંગાય છે, જોઈ શકો છો તમે, આવી રીતના છે. કંઈક પાકું કમ્પ્લીટ થઈ ગયું છે અને પાકું થઈ ગયું એટલે હવે એમને હું તોડી લઉં અને વાડીએ જઈને કાપું કેવું નીકળે અંદર. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક મેં તોડી લીધું છે અને હવે હું જઉં છું વાડી બાજુ. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને એન્જોય કરજો કે આજે સારું દેખાશે. બધા દિવસ તો તોડતા હતા, એક તોડ્યું હતું તો તમને દેખાડીને એ શેઠને દઈ દીધું હતું. અને અમે હું તોડ લઈને નીકળી ગયો છું અને અમે તો ખેતર ફરતી જ ફરીએ છીએ, કેમ કે કપાસમાં બહુ ઘૂંસ છે, અમારા કપાસમાં નીકળી નથી શકાતું, કેમ કે આમથી આમ જાય ને તોય તો કપા ભાંગે એવું છે, તો અમારાથી નીકળી નથી શકાતું. એટલે અમે આમથી આમ ઓટા મારીએ છીએ ને રાઉન્ડ મારીએ છીએ, ઓળીથી નીકળીએ તો ઓલી બાજુ જઈને આ બાજુ આવતા રહીએ છીએ. અને અત્યારે આવી ગયો છું હું માર્ગમાં.
ફ્રેન્ડ્સ, અલ્કેશ લઈને આવી ગયા છે કાકડી, તે કેવી મસ્ત અને સરસ મજાની છે, પાકી છે અને અહીંયા કાઢ્યા છે બીજ, તો ખાવાની બહુ મજા આવે છે, મને તો બહુ ભાવે છે, એટલે મેં કીધું ફ્રેન્ડ્સ લોકોને પણ બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા તો અલ્કેશ ખાવા બેસી ગયા છે કાકડી ચીબડું મસ્ત મજાનું પાકેલું. તો કેવું લાગે અલ્કેશ, કમેન્ટ કરે, હે કમેન્ટ કરીને કહો એમ કે વાત એટલે મને તો ફ્રેન્ડ્સ, મારાથી ભૂલ થઈ ગઈ છે બોલવામાં, તમે કમેન્ટ કરીને કહેજો કે કોને કોને ભાવે છે નહીં સંગોટ સાહેબ.
બઢિયા બઢિયા.
લો.
ફ્રેન્ડ, અમે આવી રીતના કંઈક કપા વીણી છે બેઠા બેઠા, અને બેઠા બેઠા વીણી એટલે મને તો ફ્રેન્ડ, મને મસર આવીને કહે છે કાનમાં કોણ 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 કપા વીણો એમ. તો મેં એને જવાબ આપ્યો અમે 4 જણ કપા વીણીએ અને આવી રીતના કંઈક બેઠા બેઠા વીણીએ છે. અને મસર મને એકલા, અમે 4 છે તો એ કાનમાં આવીને કોણ કોણ પૂછે, તો એ હું એકલો હોય તો મારી શું હાલત કરે ઈ. આવી રીતના કંઈક અમારે કપા નીચે ખરેલો છે, બધે વરસાદ આવ્યો એટલે આટલો બધો કપાસ ખરી ગયો નીચે. અને આમ જોવો તમે નકરો કપાસ જ છે નીચે. તો બેઠા બેઠા અમે વીણીએ છે અને આ બાજુ સુશીલા બેઠી બેઠી વીણે છે, જોઈ શકો છો તમે, એ ઊભી થઈ ગઈ. અને હાલો ફ્રેન્ડ, તો હવે આપણે 6 વાગી ગયા છે અને રજા લઈ. અને આ બાજુ હું વીણતો આવ્યો, ચોખ્ખું થઈ ગયું છે ને આ બાજુ વીણવાનું છે. જાણે ઓલી મગફળી કેમ બેઠા બેઠા વીણે એવી રીતે અમારે કપાસ પણ હું બેઠો બેઠો વીણવો પડે છે.